નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
મિત્રો, હાલમાં આપણી ચેનલ પર આ હોડકી ગાય છે જે વેચવા માટે આવી ગઈ છે. તો જે લોકોને દૂધ પીવા માટે આ હોડકી ગાય લેવાની હોય અને હજી નાની ઉંમરની હોડકી ગાય છે જેને લેવાની હોય એ વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે આજ વિડીયોમાં આપણે આ જે છે ગાયની બધી માહિતી આપી દેવાના છીએ, ક્યાં જોવા મળશે અને શું કિંમત છે. તો મિત્રો, ખાસ કરીને આજે આપણી ચેનલ પર આ હોડકી ગાય છે જે વેચવા માટે આવી ગઈ છે. અને મિત્રો, આની ઉંમરની વાત કરીએ તો 2.5 વર્ષ પૂરા થયા છે. 2.5 વર્ષની ઉંમરની આ હોડકી ગાય છે. જે લોકોને દૂધ પીવા માટે લેવાની હોય એ જે નીચે આપેલા મોબાઈલ નંબર ઉપર ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકશે. હવે મિત્રો, જે વીડિયો ચાલુ છે એમની નીચે ટાઇટલ ટેગમાં જે લખેલું છે એમાં આ ભાઈના મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી તમે ડાયરેક્ટ એ ભાઈ સાથે વાત કરી શકશો જે ગાયના માલિક છે એમની સાથે, અને તમે રૂબરૂ લઈ શકશો ત્યાંથી. અને મિત્રો, આ ખાસ નોંધ અમે તમને કહેવા માગીએ છીએ કે જે લોકોને લેવી હોય એ જ ફોન કરજો, ખોટી રીતે ભાઈને હેરાન ન કરતા. અમે નંબર આપેલો છે નીચે અને તમે ફોન કરી શકો છો. કોઈ પણ વ્યક્તિને 1 રૂપિયાનું કમિશન નથી આપવાનું. હવે ડિસ્પ્લે ઉપર આ ગાયની માહિતી જોઈએ તો આ વાછડી વેચવાની છે, ઉંમર છે 2.5 વર્ષની છે અને 10,000 ફિક્સ કિંમતમાં જ આપવાની છે, 1 રૂપિયો ઓછો નહીં થાય એમાં. 10,000 ફાઇનલ અને ફિક્સ કિંમત છે. ગામ ભાવનગરમાં જોવા મળશે અને તાલુકો જિલ્લો પણ ભાવનગર પ્રોપરમાં તમને જોવા મળી જવાની છે આ ગાય. અને કોઈ પણ વ્યક્તિને 1 રૂપિયાનું કમિશન આપ્યા વગર તમે આ ગાય નીચે આપેલા મોબાઈલ નંબર પર ખરીદી શકશો. ડાયરેક્ટ માલિક સાથે વાત કરો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.